હું દવે વિપુલ કુમાર, ગુજરાત માજી સૈનિક સંગઠન સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ. અહીંથી સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ એવા અમારા ધર્મેન્દ્રસિંહને આજે સ્વાગત કરવા માટે અમે અહીં એકઠા થયેલ છીએ. પુલવામા કાંડ બાદ પાકિસ્તાનને, પહેલગામ કાંડ બાદ પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવામાં ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહનો જે બહોળો અનુભવ અને ગુજરાત માટે ગૌરવની લાગણીનો અનુભવ છે, તે માટે પૂર્વ સૈનિકો તમામ અમે એકઠા છીએ અને તેમનું સ્વાગત કરીએ. જે મુંહતોડ જવાબ મળ્યો પાકિસ્તાનને, જે કદાચ આજીવન યાદ રહેશે. આ સાથે જય હિન્દ, વંદે માતરમ.
પાકિસ્તાન દ્વારા પુલવામા હુમલા બાદ ભારતીય સેના દ્વારા ખૂબ જ શૌર્ય અને સાહસનું અપ્રતિમ જે ઉદાહરણ આપવામાં આવેલ છે, એ દરમિયાન આપણા સુરેન્દ્રનગરનું ગૌરવ કહી શકાય, ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા ધર્મેન્દ્રસિંહભાઈ પરમાર, રહેવાસી ટીકર, તાલુકો મૂળીએ, એ પણ એક પાર્ટ ઓફ આર્મીના હતા અને તેઓએ એ પણ મિસાઇલ હુમલા દ્વારા પાકિસ્તાનની ઘણી બધી પોસ્ટને તબાહ કરી હતી અને એના સન્માન રૂપે તેઓને સીઓએસ એનાયત કરવામાં આવેલ છે. આજરોજ તેઓ માદરે વતન સુરેન્દ્રનગર પધારેલ છે. તેઓનું સન્માન અને એણે બતાવેલ અપ્રતિમ શૌર્ય બદલ અમે બધા ગૌરવાન્વિત થયેલા છીએ. તમામ માજી સૈનિકો તથા તમામ સિવિલિયન મિત્રો પણ આ પ્રસંગે અહીંયા એકઠા થયેલા છીએ અને તેઓને કરેલી કાર્યવાહી બદલ એને બિરદાવીએ છીએ. અને આ રીતે તેઓ આ ફૌજમાં રહીને હજુ એની સર્વિસ બાકી છે, સર્વિસ કરી રહ્યા છે અને એ રીતે આવી રીતે શૌર્ય બતાવતા રહે અને દેશ અને જિલ્લાનું નામ રોશન કરતા રહે તેવી અમે એની પાસેથી અભ્યર્થના અને પ્રાર્થના કરી છે. ભગવાન એને ખૂબ શક્તિ આપે. ભારત માતા કી જય. આજ રોજ તેઓ વતનમાં આવેલા છે રજા ઉપર અને તેઓએ કરેલી કાર્યવાહી બદલ અને બતાવેલ શૌર્ય બદલ અમે તમામ એક્સ સર્વિસમેન તથા બધા આસપાસના મિત્રો, સોસાયટીના રહીશોએ તેઓનું ખૂબ જ ભવ્ય સન્માન કરીએ છીએ અને એને આવકારીએ છીએ અને ખૂબ જ આ સાહસ બતાવેલું એણે એ બદલ એને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપીએ છીએ.
હું એક મહિનાની છુટ્ટી પર હતો. હું પરમાર ધર્મેન્દ્રસિંહ મહીપતસિંહ, ગામ ટીકર. 23 વર્ષથી હું સેનામાં કાર્યરત છું. જ્યારે હું લીવ પર હતો ત્યારે અચાનક રિકોલ ફોન આવતા પાછા યુનિટમાં જોઈન કરી અને આ ઓપરેશન સિંદૂરમાં હું એક એટીજીએમ યાની કે રોકેટ લોન્ચર ફાયરર છું. તેનાથી જે મને ટાસ્ક મળ્યો હતો એના ઉપર મેં દુશ્મનના બેન્કર ઉપર ફાયર કરી અને દુશ્મનના બેન્કર બરબાદ કરેલું. એ ઉપલક્ષમાં Chief of the Army Staff साहब की तरफ से સીઓસ કાર્ડ, પ્રશંસા કાર્ડ આપવામાં આવ્યું. ભારત માતા કી જય. આજે મારા માજી સૈનિકો અને દ્વારા અને સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા મારું સન્માન સમારોહ કરવામાં આવ્યું છે.